જય ગિરનારી મિત્રો. મિત્રો આજે એક એવી દવા બતાવવાનો છું કે જે છે તો મુખવાસ જેવી, પણ મિત્રો અદ્ભુત કામ કરે છે. ખાસ કરીને જેને ખાધા પછી જેને પાચન નથી થતું, બરાબર, જેને ખાધા પછી જેને પાચન યોગ્ય, પેટ એમ લાગે કે હાવ ભર્યું ભર્યું જ છે, ગેસ થઈ જાય, એસિડિટી થઈ જાય, પાચન યોગ્ય થતું જ નથી ને એમ થાય બધું ભર્યું જ છે પેટમાં, એના માટે બેસ્ટ વસ્તુ છે. તમે હાલતા ચાલતા આ વસ્તુ તમે ખાજો, બરાબર, ખાઈ અને આ ખાઈ લેવાની, વાત પતી ગઈ, એકદમ સ્વસ્થ રીતે તમારું પેટ થઈ જશે. એવી એક જબરજસ્ત વસ્તુ આજે કહેવાનું છું. ખાસ વિડીયો અંત સુધી જો, કેવી રીતે બનાવવી, કેવી રીતે બધી વસ્તુ સાથે આજે આ વિડીયો હું તમને બતાવવાનો છું. સારું, પેલા થોડીક કેમેરો નજીક લઈ લો, કઈ કઈ વસ્તુ છે એ આપણે જોઈ લઈએ. મિત્રો કેટલી વસ્તુ કેટલા માત્રામાં લેવાની છે ખાસ યાદ રાખજો. આ છે ને એ તલ છે, બરાબર, તલ છે ને એ તમારે લેવાના છે સો ગ્રામ. કેટલા લેવાના છે? સો ગ્રામ તલ, બરાબર. પછી આ વસ્તુ છે સુવાદાણા. સુવાદાણા આપણે લીધા છે પચીસ ગ્રામ, બરાબર. સુવાદાણા કેટલા લીધા છે? પચીસ ગ્રામ. આ છે વરિયાળી, બરાબર, વરિયાળી પણ લીધી છે આપણે પચીસ ગ્રામ જેટલી. અને આ છે અજમા, બરાબર, જે અજમા કહીએ છીએ આપણે, એ પણ લીધા છે પચીસ ગ્રામ. એક વસ્તુ લીધી છે ધાણાદાર, બરાબર, ધાણાદાર લીધી છે આપણે પચીસ ગ્રામ જેટલી, બરાબર. આ ટૂંકમાં તલની વધારે રાખવાની છે, બીજી બધી વસ્તુ ઓછી છે, બરાબર. અને સાથે હજી એક લીંબુ લીધું છે, લીંબુનું પાણી છે, બરાબર. અને બીજી બે વસ્તુ છે ખાસ, એક છે મીઠું અને એક છે હળદર. એટલી વસ્તુની તમારે જરૂર પડશે. હવે એટલી વસ્તુ તમારી પાસે આવી ગયા પછી તમારે આગળની પ્રક્રિયા શું કરવાની છે એ ખાસ શાંતિથી આપણે તમે જોજો હું શું કરું. સારું મિત્રો, હવે આપણે ખાસ કે આને કેવી રીતે બનાવવું એ હું તમને બતાવવાનો છું, તમે જોતા જાજો, બરાબર. આ જે લીંબુનું પાણી છે એમાં તમારે તમારે માપ પ્રમાણે, બરાબર, મેં આ ખાસ અડધી ચમચી જેટલું એમાં હળદર નાખી છે અને એમાં મીઠું નાખીએ છીએ આપણે એટલું અડધી ચમચી જેટલું, જોજો, બરાબર. આ બંને નાખી હવે આનું વ્યવસ્થિત દ્રાવણ તમારે તૈયાર કરી લેવાનું છે, બરાબર. આનું દ્રાવણ તમારે વ્યવસ્થિત આ રીતે તૈયાર કરી લેવાનું છે. રેડી? આ દ્રાવણ તૈયાર થઈ જાય પછી તેમાં તમારે તલ કે જે છે એ હું આમાં નાખી દઉં છું. એની સાથે જે આ સુવાદાણા છે એ પણ નાખી દઉં છું.
આ અજમા છે એ પણ નાખી દઉં છું અને આ વરિયાળી છે આ પણ નાખી દઉં છું, બરાબર. હવે ખાસ એક કે આજે આપણે ધાણાદાર છે એને શેકવાની નથી આપણે, બરાબર. એમાં કોઈ ભેળવવાનું, એ તો ડાયરેક્ટ બની જાય પછી ખાલી માથેથી એમાં નાખવાની છે, એ યાદ રાખજો. હવે આ પાણીને વ્યવસ્થિત હલાવી, બરાબર, નમક ઓગળી જાય ત્યાં સુધી વ્યવસ્થિત હલાવી નાખવાનું છે અને પછી એ પાણી છે એને તમારે આમાં નાખી દેવાનું છે, બરાબર. હવે આને છે ને હાથથી તમે મિત્રો વ્યવસ્થિત આવી રીતે બધામાં મિશ્રણ કરી દેવાનું છે. અને હાથ વડે વ્યવસ્થિત તમારે આ રીતે મિશ્રણ કરી દેવાનું છે, બરાબર. આ રીતે હાથ વડે મિશ્રણ થઈ જાય પછી આ જે વસ્તુ છે એને તમારે અડધી કલાક એમને એમ રાખી દેવાની છે, એમને બરાબર, ઢાંકી અને એમને અડધી કલાક રાખી દેવાની છે. પછી આગળની પ્રક્રિયા આપણે કરવાની છે, બરાબર. મિત્રો હવે આપણે આને અડધી કલાક થઈ ગઈ છે, હવે આને શેકવાની પ્રક્રિયા કરવાની છે. એક ખાસ વસ્તુ યાદ રાખજો કે આની આંચ છે, બરાબર, એ હાવ સ્લો રાખજો, બરાબર. જે પણ હોય તમારે ગેસ હોય કે સગડીમાં શેકો, બરાબર, ગમે એમાં એને ધીમે ટૂંકમાં ધીમે ધીમે ટૂંકમાં શેકવાનું છે, બરાબર. અને આમ સતત હલાવતું રહેવાનું, એટલે કંઈ દાજ ન પડે એવી રીતે, બરાબર. મિત્રો ખાસ જેને પાચન શક્તિની તકલીફ હોય, બરાબર, ખાધા પછી જેને પાચન ન થતું હોય અથવા પેટ ભર્યું ભર્યું રહેતા હોય, એના ઉપર તમે દરરોજ ખાધા પછી એટલું મુખવાસની જે મને ખાશો એટલે તમને ખૂબ ઉત્તમ રિઝલ્ટ મળવાનું છે, બરાબર. એમાં ખાસ આપણે લીંબુની ભાવના આપી છે એટલે જેથી કરીને ખૂબ એમાં ફાયદાકારક થાય છે. ખાસ દરેક ઘરમાં આ બનાવી રાખજો અને ખાસ ઉપયોગી વસ્તુ છે મિત્રો, અને રિઝલ્ટ મળશે એ સો ટકા છે. મુખવાસ છે, બરાબર, એ વ્યવસ્થિત શેકાઈ ગયો છે, બરાબર. હવે એમાં તમારે જે ધાણાદાર હતી એ તમે ઉપરથી એને ભેળવી દેવાની છે. એ શેકેલ જ હોય એટલે એને શેકવાની કંઈ જરૂર નથી. એ વ્યવસ્થિત થઈ જાય એટલે પછી વ્યવસ્થિત એને પણ ભેળવી દેવાની અને સારી એવી એરટાઈટ બરણી હોય એમાં તમે રાખજો, એટલે તમારો આ મુખવાસ હવાય નહીં અને ખાવાની મજા આવે. મિત્રો, વિડીયો જો તમને પસંદ આવે તો એક લાઈક જરૂર કરજો અને શેર ખાસ કરજો મિત્રો, જેથી કરીને અલગ અલગ લોકોને આવી અલગ અલગ નુસ્ખાઓ છે જેનો ખબર પડે મિત્રો, અને જે લોકો પોતાના ઘરમાં બનાવી શકે એટલા માટે શેર જરૂર કરજો મિત્રો. વિડીયો પસંદ આવે તો ખાસ એક લાઈક આપજો. હું ખાઈ લઉં.